રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો હવાર હવારમાં મસ્ત મીઠો મીઠો તડકો નીકળ્યો હે. હું ગયો તો મોટર ચાલુ કરવા, મોટર ચાલુ કરી દીધી છે ને હવે એક ઓલી પછવાડાની કુંડી છે ને એ ભરવી છે. આપણે ભેહું પાવાનું છે ને એ કુંડીમાં પાણી જવા દે. રાજુભાઈ ગયા છે દૂધ ભરવા. જો રાજુભાઈ ગાડીને નેવરાવાનું કામ ચાલુ કરી દીધું. શું છે રાજીયા બધું
જવું પડે ને પછી
એવું હોય? હે
હે,
શું કે હું તું?
આપણે કેમ કાંઈ ના.
હા, રાજુભાઈ દૂધ ભરીને આવીને ડાયરેક્ટ ગાડી માંડ્યા થવાલા. એ કે આપણે કેમ નાતા હોય કાયમ, ગાડીને કોક દીક નવરાવવી પડે. જો સાચો મસ્ત આપણે જો ખાતરમાં બળ નાખીને કાલે બધું મિક્સ કરી નાખ્યું હે. હવે આને બધું ભેગું કરવું હે, પણ આજ ત્યાં નક્કી નથી. ડોબાઓને પાવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો રાજુભાઈ ગાડી ધોઈ લીધી છે ને હવે રાજુ બળધું ને બાંધે પછી જાઉં ને હું. હાલો ભાઈ, અમે પ્લાન કરી છે મોવાણે જવાનું. આ બાજુ હાલે છે જો ભેહું પાવાનું કામ. હા પીઓ. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભવાનું હાલે પછી તડકી કરીએ.
હા, ધંધો તો રાજા હે કેતા હોય,
રાજા હે તો જી કરી રાજા કે
ધંધો રાજા હે. મારે કપડા ક્યાં હે? હાલો ભાઈ, તો આપણે હવે નાહી ધોઈ લઈ, કપડાં ચેન્જ કરીને જાય. કાકા જાય છે મોટી ગાડી લઈને અને બા નહીં જવું હે. બા આવતા રહ્યા કાલ ટીટોડીથી, મોવાણે જવું હે પાછું. ઠેકડા મારે છે જલિયું બલિયું. શું છે જલિયું? વિરેનભાઈનો ખટારો જો
મારો ખટારો આમાં
એવું હે.
જોઈ રહી. જાય મને તો અહીંથી દેખાય.
અરે ભાઈ, વિરેનનો ખટારો તો બહુ મોટો, જલાન ખટારો અંદરથી નીકળ્યો. બહુ કે ભાઈ હો જલા.
અહીંથી મને દેખાડો તો.
હા હાલો, તો જો આપણે તૈયાર થઈ ગયા, નીકળી જાય મોવાણે લીલમાં. હવે સ્ટાફ કંઈક બેસે છે, બાઈ આવે છે.
બાયું બીજી નથી આવતી, બા એક આવે. વીરુનો મામો આવ્યો એક, ચહેરો દેખાડીએ તો ડોકાન તાણ હે ઝીણે ઝીણે. હાલો હવે બધા બેસી જાય ને તો નીકળી જાય ફટાફટ. મોડું થઈ ગયું છે આમ તો 9:30 થઈ ગયા છે. ઓકે કાનજી, ભારી હવા આવે છે ભાઈ બારીમાંથી, બાકી તો બહુ ગરમી થાય છે. નહીં તો હવે બધા રસ એન્જોય કરે છે રસ. હાલો તો મોવાઈને ભાઈ પગ દેવાની જગ્યા નથી, લાખોના મોટે માણસો હોય. અમે પ્રસાદી લઈને ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે, વળી પાછા દર્શન કરવા. હાલો વાતું નહીં સંભળાયા છે. તો આમ પાછળ પાર્કિંગ આવી રીતે ત્રણ જગ્યાઓ છે, ફૂલ થઈ ગઈ બધી. અહીંથી અમને આખો પ્લોટ છે ને આના પાછળ ભાગમાં બધે.
આગળ મગલીબેન ને પૂગી જાય. બોલ શું હે?
હા, હું હે.
હાલો, આપણે તો વાં યજ્ઞમાંથી આવીને જુવાનગઢ સપ્તાહ સાંભળવા આવી ગયા હે. તો ગાડી અહીં પાર્ક કરી દીધી છે ને હવે જાય સપ્તાહમાં.
જતી રહી અને ભગવાન ગયા એટલે ક્ષમા જતી રહી. આ બધું ભગવાનની સાથે આવ્યો. જ્યારે ભગવાન આવે ને ત્યારે સત્ય આવે, ધર્મ આવે, ધૈર્ય આવે, કીર્તિ આવે, ક્ષમા આવે, લક્ષ્મી આવે. પણ જ્યાં ભગવાન ન હોય ને ત્યાં ન હોય લક્ષ્મી, ન હોય સત્ય, ન હોય ધર્મ, ન હોય ધૈર્ય, ન હોય કીર્તિ. ભગવાન ગયા, કલિયુગ આવે, કલિયુગના લક્ષણો બતાવ્યા, કલિયુગના રાજાઓ આવ્યા. કલિયુગના લક્ષણોમાં કહ્યું કે બાપ પોતાની દીકરીને વેચશે. પહેલું જ લક્ષણ હું બતાવ્યું. કલિયુગના પ્રારંભમાં પહેલું લક્ષણ બતાવતાની સાથે જ કહે છે કે કલિયુગની અંદર બાપ પોતાની દીકરીને વેચશે. સારું, બીજા તો બહુ જાજા લક્ષણો છે,
મારો લે લે.
પણ આ વાત મારે એટલા માટે કરવી પડી કે ગાય, દીકરી અને બ્રાહ્મણ અને ગુરુ, કલિયુગમાં જો ચારનું તમે ધ્યાન રાખશો તો ભગવાન તમારું ધ્યાન રાખશે. કલિયુગની અંદર માત્ર માત્ર ચારનું સાચવવાના. ગાયને સાચવો, કલ્યાણ. કલિયુગની અંદર કેવલ ને કેવલ દીકરીને સાચવો, કલ્યાણ. કલિયુગની અંદર બ્રાહ્મણને સાચવો, કલ્યાણ. કલિયુગની અંદર ગુરુને સાચવો, કલ્યાણ થઈ જશે. કલિયુગના લક્ષણો. પછી તો ભગવાન વધારે ને વધારે કલિયુગ આગળ આવશે અને આગળ જતા કલિયુગમાં પછી તો સંભલ ગ્રામની અંદર વિષ્ણુયશા નામના બ્રાહ્મણને ત્યાં ભગવાન પ્રગટ થશે. પ્રાકૃતિક, વૈકૃતિક આદિ આત્યંતિક વગેરે પ્રલયોની કથા કહી. શ્રીમદ ભાગવતકાર કહે છે, સુખદેવજીએ રાજા પરીક્ષિતજીને કહ્યું, રાજા હવે શું સાંભળવા ઈચ્છો છો? ત્યારે કહ્યું કે મહારાજ, હું કંઈ સાંભળવા ઈચ્છતા નથી. સિદ્ધોસ્મ્યહમ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના. આપના મુખેથી મેં સાક્ષાત હરિને સાંભળ્યા છે, હવે મારે કંઈ સાંભળવાની ઈચ્છા નથી. ગુરુદેવ, હવે મને આવી પ્રણામ કર્યા છે. સુખદેવજી ઉભા થયા, બધાને સપ્રણામ કરી સુખદેવજીએ ગંગાજીના કિનારેથી વિદાય લીધી છે. દેવતાઓ, ઋષિમુનિઓએ મહારાજ.
સુખદેવજીનો જય જયકાર કર્યો. ગંગાજીના કિનારે સુખદેવજીની વિદા. અમારી ક્ષમાને, અમારી ભૂલને ક્ષમા કરજે. સાથે આ કથા દરમિયાન જેણે જેણે જે જે સેવા કરી હોય તે સહુને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ. સાથે સાથે વ્યાસપીઠે પ્રયાસપૂર્વક અને પ્રેમપૂર્વક 7 દિવસ અહીંયાથી તન ભર કીધું છે. કાકા, વ્યાસપીઠે તન ભર કીધું છે અને એ તન ભર સાંભળીને જો મનભર સાંભળશો અને મનભર સાંભળ્યા પછી જીવનમાં અને પરિવારને આશીર્વાદ આપું છું કે તારા પિતૃને પરમ સદગતિની પ્રાપ્તિ થાવ.
હા, કે આવીને હું ફોન કરીશ કે મારે નેટવર્ક નતો આવતો, મોવાણ હતો.
તે જેના માટે આ મનોરથ કર્યો છે એવા તારા ભાઈ અને તારા બાપા અને આ બેઠેલા બધા જ પિતૃ જેટલા જેટલા અહીંયા ચિત્રજીના રૂપમાં, જવારાના રૂપમાં વાંસની અંદર આવીને બિરાજમાન થયા છે, આ બધા જ પિતૃઓને ભગવાન દ્વારકાનાથજી પરમ ગતિ આપે, સદગતિ આપે, ઉત્તમ ગતિ આપે અને સ્વર્ગ લોકની પ્રાપ્તિ કરાવે એવા વ્યાસપીઠ ઉપરથી તારા ગોર બાપાના આશીર્વાદ. સાથે સાથે ભાઈ તને પણ આશીર્વાદ કે ઠાકોરજી તને આવી સદલક્ષ્મી આપે અને સારું કર્મ કરતો રહે, સત્કર્મ કરતો રહે, સદભાવ જળવાય. આખા પરિવારને આશીર્વાદ. અમારા દોહા બાપાના આખા પરિવારને. હરે હરે હરે. તાળી પાડીને ગાઓ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ.
હા, ન્યા તો લીલ હતો.
પણ પૂરો થઈ ગયું બધું, પાણી રડાઈ ગયું કે
બાકી હતો.
બધા પેલા આવતા.
ના રે ના, હું તો હોઈ ગઈ હતી.
જય શ્રી કૃષ્ણ.
હાથમાં ફોન પકડે તમે બધે.
આપણે કઈ નડે નહીં. હાલો ભાઈ, આવી ગયા જો મગલીબેન ની વાડીએ. મગલીબેન ને તેડી જવા હાચ આટો દેવા. વાવને કાંઠે બેસી જાય, મસ્તીનો પવન આવે છે ટાઢો ટાઢો.
ખાટલો છે, પાણી કીડી છે રાતી.
એવું હોય કઈ નથી.
હા, પાણી છે ને, હું તો પાણીનો ઊંડો છે, કીડી નો બસારીને શું થતું વાળને કાંઠે જાય ને બિપિનભાઈ ખોટા છે ને, ખાટલો દઈ જા બચે કાઢજો.
સાચી વાત. કઈ જરૂર નથી.
અહીંયા ખોટે
ના, અહીં બેઠો છે, અહીં બેઠો.
એમાં ગયો તું ગયો તો
હા,
કેટલો માણસ
વાહ કે વાહ, તો પગ દેવાની જગ્યા નથી. બફારો થાય, બફારો થાય.
હા, એ આ બધી ગીતી ક્યાંથી આવતી હતી?
હા, બહુ બહુ હતા.
બહુ માણસ.
અમે પછી વાહ ઓલી મૂર્તિ છે ઉપર બીજા માળે શંકરની જબરી છે, યા ટીસી જેવી, ત્યાં બેઠા હતા એને ખોરામાં.
હે,
હા, ત્યાં કઈક ત્યાં ઠંડી હવા આવતી
અહીંયા આવતા રમેશ ત્યાં કીડી સાડી ખાવ.
નથી. નથી કીડી.
હવે હું હીરા
હા
રમેશ ફોન કર્યો તમે ને કાનાના તો નંબર નીકળી ગયા, કાનાના, રાજુના,
હા, તઈ
તો હું ફોન
નૈનાના.
નીકળી જાય. નાના નો દાદા ભાઈ કે આપણે કોઈ કરતા ના હોય.
ના રે ને, કાના બીજા
લઈ
કાના બીજા લીધો ને, જો હા પણ બીજો લીધો ને તે તાર નંબર ના ગયા, એ નીકળી ગયા.
નકામા.
મગલીબીને ફોન છોડાય.
હા, નવો કંપની માંથી. હવે કંપની હોય કે બંધ થઈ ગઈ? હવે તો હોય કે બંધ થઈ ગઈ ખબર નથી.
કંપની.
આ સેલો હોય કે કોણ જાણે,
હા, તમારે હાટું રાખ્યો હે કદાચ.
કોણ જાણે. ઓલા ફોનમાં રહી ગયા નંબર. એ સોટી ઉતાર્યા હતા ને, સોટી સેવ કરી દીધા ને, એ કઈ નથી આવ્યા.
ઠીક, હા ઠીક. હા, એ ફોનમાં રહી ગયા. હાલો જો મગલીબેન ને વાડીએ ઘડીક વાર બેઠા ને હવે જાય. મગલીબેન આવે હે આટો દેવા. જો બા એ ભેગા હે, બા આવ્યા નણંદ ને તેડવા. હવે નીકળી જાય. હાલો ઘરે મળી.
બહુ ભાવે.
તમે ગુલ્ફી રાખી અહીંયા
હા,
મગલીબેન ના સ્વાગતમાં.
હોય કે હાય કમ કરવા આવી ને હાય કમ કરવા આવી છે આ ગોલ.
હે જઈએ, શું છે જલા બધું શું છે?
ગુલ્ફી.
હા, કે તો ખરો ખાવી હોય તો હાલો એમ તો કે.
પાપા હું દેખ્યો.
હાલ ભાઈ તું કે.
અને ગુલ્ફી ખાવા માટે મોઢું ભરાય ભરાય.
હા, જોવું કેવું મોટું મસ્તીનું ભરાય.
મારું મોઢું જો. અને હું તો ખોલું બેઠો.
હાલો ખાવા. હા,
પબ્લિક હતી. હવે વિરેન જેવડું હોય ને એની અવાજમાં નહીં હોય ને તો પૂરું પડી ગયું.
બે ત્રણ તો આઈ કે ખોવાઈ ગયા તા.
છોકરા ખવડાવી ગયા. આ ભીડની પબ્લિક.
લઈ જાવ. તારો ઘરે જતો
જો આમ ખવાય ગુલ્ફી, કેવી મજડી આવતી હે ની ભાઈ.
એ મોટો કાઢીએ તો એકદમ.
હજી ઈ નીચે હે, ઈ શું અડધી તો નીકળી ગઈ બારી.
આટે જતા મસ્તી ની અંદર ગઈ. ઠંડા હેડા આવતા હે ને અંદર. હા,
હવે મોટો એક જણ બાકી લે તો આખું ધરાય ધરાય એટલું છોટી ગયું.
સાકોઈ દે તારે મોટું સાકોઈ દે
બાજી કરી ગઈ.
યા
હાલો ભાઈ, તો હવે વિડીયો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. પણ એક ઓલા રાજ પરમાર છે ને એ હજી પૂછે છે, તમે ઓળખો, તમારો પાડોશી છે એમ કે
રાજ પરમાર ઈ ને ઓલા સરપંચ.
નાનજીભાઈ.
હા, એના નામથી ઓળખી, છોકરાને તો કોક દી જોયું હોય, પણ હવે ભૂટકે તો ના ઓળખે.
હાલો ભાઈ, હવે નામથી છે ને નાનજીભાઈને ઓળખે, તમને હજી નથી ઓળખતા.
હા,
છોકરાઓને કદાચ ના ઓળખે કા એમ ને?
પેલા જોયા હોય, હવે તો આજ 6-7 વર્ષ તો અહીંયા આવતા રહ્યા ને એ છેક મોટીમાં તરી ભાભાની વાવતા ત્યાંથી નીકળતા તે દી જોયા હોય.
ઠીક.
પાછા તો કોઈ દી. અને નાનજીભાઈ સરપંચ હતા, એ સરપંચ હતા ને એટલે એને ઓળખી. એ તો હજી કદાચ ભૂટકે તોય ઓળખી જાય.
હા બરાબર. હા, પણ આ છોકરાઓને તો ઘણા ટાઈમથી ના જોયા હોય એટલે કદાચ.
હા, નકર તો એની છોકરીઓને એને ત્યાંથી ઘરની બાજુમાંથી જ નીકળતા, તરીએ જતા ને મોટીમાં ને તઈ, એટલે ઈ હવે એને ભૂટકી તો ના ઓળખી, બાકી નકર તઈ જોયેલા બધે.
હા, હમ હમ બરાબર. હા, પણ હવે તો ટૂંકમાં નામથી કદાચ છોકરાઓને ના ઓળખતા હોય એટલે એવી રીતના નથી ઓળખતા. અને આપણે હીરાભાઈની એક કોમેન્ટ હતી, મિત આહિર કરીને જે આવે ને આઈડીમાંથી હીરાભાઈની, તો હીરાભાઈ કહે છે કે તમને ગરમીના લીધે કપારમાં એ કે ફોડે ઉપડી એવું લાગતું હશે તમને વિડીયામાં, પણ નથી કંઈ ખાસ, પણ ઝીણી ઝીણી છે, નાની એવી હરાયું જેવી ક્યારેક ક્યારેક દેખાય. કેમ કે આમાં તો આપણે કેમેરામાં નક્કી ના હોય, કંઈક દેખાડે કંઈક કંઈ ના દેખાડે. આપણે આ બે કોમેન્ટ હતી એના જવાબ દઈ દીધા. અને હાલો હવે બળધુને પાણી પાઈ અને એને ભૂકો નાખી દો મિત્રો. તો જો બળધુને પાણી પાઈ અને નાખી દીધું હે, આવીને ડાયરેક્ટ આપણે પહેલાં એની સંભાળ લેવી પડે. આપણે કીની કીધું હતું કોઈ કે મને અનુભવી કીધું, કોઈ કે કીધું તમારા બળધુનો ફોટો મોકલજો, બતાવજો, તો આપણે વિડીયોમાં જ બતાવી દઈ. તમે વિડીયા જોતા હો તો જો આ બળધું છે આપણે 5-6 વર્ષથી આપણે આને હાંકતા નથી, ખાલી ખીલે બાંધી અને નાખવાનું સેવા, હાંકવાના નથી. આપણે સનેડો છે એટલે બળધુને હાંકવાના થતા જ નથી. બળધુની જોડ હજી એવી ને એવી છે ભાઈ, કંઈ ફેર નથી. બે ટ્રેક્ટર મોટું ને ઝીણકું ટ્રેક્ટર છે, બળધુને હાટાનો સનેડો, એટલે આપણે હવે જરૂર નથી પડતી એમ હાંકવાની. અને ખેતી છે હામટી, એટલે બળધુથી એકથી પુરવાર થાય નહીં, આખો ઉનાળો બાંધતા હોય એટલે વાવવામાં પછી બળધું હાલે નહીં, પરબાર એની કાંધ આવી જાય. એટલે એવી કંઈક અપડેટ હતી. અને પવન છે, પવનનો અવાજ આવે તો માફ કરજો. આજે અમે ગયા હતા જુવાનગઢ, પછી સપ્તાહમાં ગયા હતા તો એનો લાભ લીધો. છેલ્લો દિવસ હતો, સપ્તાહ પૂરી થઈ ગઈ છે મગલીબેનના પરિવારની જે હતી ને એ સપ્તાહ ઘણી હાલે છે, ઉતારી હાલે છે, ખજૂરી હાલે છે, જુવાનગઢની આજ પૂરી થઈ ગઈ, લાંબાની પૂરી થઈ ગઈ, અને હજી ક્યાંકની ચાલુ છે એ હવે એકાદો દિવસની છે. તો આ જુવાનગઢની આજે પૂરી થઈ, છેલ્લા દિવસે થોડીક વાર આપણે લાભ લઈ આવ્યા. મગલીબેનને સપ્તાહ પૂરી કરીને કે હાલો હવે મારે આટો દેવા આવવું, તે મગલીબેનને તેડી આવ્યા. હાલો કાલથી ફરી મળી બધા. હાલો તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.